અત્યારે સાબરમતી કિનારે અંબોર ગામે આવ્યો છું. મસ્ત એવી જગ્યા છે, હું તમને બતાવું. અંબોર મહાકાળી માતાનું મંદિર છે અને આ છે નદી, સાબરમતી નદી. નદીમાં બિલકુલ પાણી નથી, જોઈ શકો છો તમે. બાઇકોની સાધનોની અવર જવર થાય છે. જેસીબી મજ્જુ નીકાળે છે અત્યારે. ભાઈ, અંબોરમાં અત્યારે નવું મંદિર બની રહ્યું છે, મસ્ત નવું. પથ્થરોનું કામ ચાલુ છે. લાલ પથ્થર, I think Rajasthani પથ્થર લાગે છે. અંબોર મિની પાવાગઢ મહાકાળી માતાનું મંદિર નવું બની રહ્યું છે અત્યારે. તમને નજીકથી બતાવું, મસ્ત છે મંદિર. પથ્થરોનું કામ ચાલુ છે અત્યારે. કદાચ એક મહિનાની અંદર પૂરું થઈ જશે કામ, 1-2 મહિનાની અંદર. મસ્ત એવી કોતરણી કરી છે, રાજસ્થાની પથ્થર લાગે છે. મસ્ત ડિઝાઇન પાડી છે, અદ્ભુત કારીગરી છે ભાઈ, જુઓ મસ્ત.
મીની પાવાગઢ અંબોડ.
સાબરમતી નદી કિનારે આગળ એક્ઝેક્ટ મસ્ત એવો વ્યૂ છે, કુદરતી નેચરલ. ચોમાસામાં આવો તો બહુ મજા આવે. જો આ બાજુ ગાંધીનગર આવ્યા હોય તો અચૂક મુલાકાત લોવાની, જોયા લાયક સ્થળ છે. અત્યારે મંદિરનું કામ ચાલુ છે, એટલે માતાજીનું અત્યારે આખો નવી સ્થાપના કરી છે નવી જ જગ્યાએ. પહેલાં છોકરીનો પ્રસાદ અહીંયા મળતો હતો, પણ અત્યારે ટોટલી કામ બધું નવું થઈ ગયું છે. અત્યારે અહીંયા મળે છે. અહીંયા બેસવા માટે પણ બહુ મસ્ત જગ્યા બનાવી છે, બહુ મસ્ત ડેવલપમેન્ટ કર્યું છે. અને નવું મંદિર ત્યાં બની રહ્યું છે અને અત્યારે મંદિર અહીંયા શિફ્ટ કર્યું છે. હું તમને માતાજીના દર્શન કરાવું. મહાકાળી માતાનું મંદિર છે.
અહીંયા બધા ચૂન ધ્વજા, બધા ધ્વજા લગાવી છે, દેખો મસ્ત એવો હોલ છે, 500 1000 માણસ અહીંયા બેસી શકે. માતાજીનું મસ્ત મંદિર. મંદિરને બહાર નીકળીએ એટલે મસ્ત એવી જગ્યા બનાવી છે બેસવા માટે, સખત. ત્યાં કાર્યાલય છે, ઓફિસ. ઓફિસના એક્ઝેક્ટ સામે મસ્ત બોકરા છે બેસવા માટે.